તળ્યા વિના ગુજરાતી સ્ટાઇલ લાડવા બનાવવા અહીં મેં 2 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. હવે તેમાં 6 ચમચી ઘી એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે આ રીતનું મુઠ્ઠી વડે એટલું મોણ લેવાનું છે. હવે અહીં મેં સહેજ ગરમ પાણી લીધું છે. તેને લોટમાં થોડું થોડું એડ કરતા જઈને મુઠિયા માટેનો કઠણ લોટ બાંધી લઈશું. હવે તળ્યા વિના મુઠિયા બનાવવા લોટનો થોડોક ભાગ હાથમાં લઈને ગોળ વાળી લઈશું અને આંગળીથી વચ્ચે કાણું કરી લઈશું. હવે અપ્પે પેનને ઘીથી ગ્રીસ કરી તેમાં તૈયાર કરેલા મુઠિયા મૂકી દઈશું અને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 5થી 6 મિનિટ શેકી લઈશું. અને બીજી સાઈડે પલટાવી થોડું થોડું ઘી એડ કરી મુઠિયાને બંને સાઈડે શેકી લઈશું. હવે શેકવાની બીજી રીતમાં ભાખરી બનાવવા મોટી સાઇઝનો લુવો લઈ મીડિયમ સાઇઝની ભાખરી વણી લઈશું. હવે તવી ગરમ થાય એટલે તેમાં ભાખરી મૂકી રૂમાલથી બંને સાઈડે દબાવીને શેકી લઈશું. હવે તૈયાર થયેલા મુઠિયા અને ભાખરીને દળવા માટે મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરને ચાલુ બંધ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. આ રીતે મુઠિયા દળાઈ જાય એટલે એક સરખું ચૂરમું બનાવવા ચાળણીમાં ચાળી લઈશું. હવે 2 ચમચી ઘીમાં 1/4 કપ બદામ, 1/4 કપ કાજુના ટુકડા અને 3 ચમચી પિસ્તાના ટુકડા એડ કરી રોસ્ટ કરી લઈએ. હવે તેમાં 2 ચમચી સૂકી દ્રાક્ષ એડ કરી 1 મિનિટ રોસ્ટ કરી લઈએ અને ચૂરમામાં એડ કરી દઈએ. હવે એ જ પેનમાં અડધો કપ ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે 1 કપ ઝીણો સમારેલો ગોળ એડ કરી ગોળને ઓગાળી લઈએ. ગોળ ઓગળી જાય એટલે તેને ચૂરમામાં એડ કરી ચમચાથી મિક્સ કરી લઈએ અને 1 ચમચી એલાયચી પાવડર એડ કરી હાથથી મિક્સ કરી લઈએ. હવે થોડું ચૂરમું હાથમાં લઈ બે હાથથી દબાવી લાડુને વાળી લઈએ અને લાડુને ખસખસથી કોટ કરી લઈએ. તો એકદમ સરસ સોફ્ટ લાડવા બનીને તૈયાર થઈ ગયા છે.